નમસ્કાર મિત્રો, good morning, welcome back to my YouTube channel. અને આજે અમે સવાર સવારમાં જ આ શાકની તૈયારીમાં મંડ્યા છીએ, કારણ કે નિંદામણ માટે આજે અમારે લેડીસોની ટીમ આવવાની છે. એટલે હું વહેલી ઉઠી ગઈ અને ઝડપ ઝડપમાં જ બધું કર્યું, એટલે તમને અગાઉ હું આમ ના બતાવી શકી. પણ હવે અત્યારે શાકની તૈયારી કરું છું અને લગભગ 10થી 15 જણા આજે આવવાના છે, એટલે આ બધું મિક્સ શાક બનાવવાનું છે ને બાજરીના રોટલા. મારી પાણી દઉં છે. ગોળ વરુ ગાયન કાંક કરવો તો જો હેલો મોરે આમ મજા નહીં આવતી. મેં તમને સવારના જ કહ્યું હતું કે આજે અમારે નિંદામણ માટેની ટીમ આવવાની છે લેડીઝની, તો લગભગ 19 જણા આવ્યા છે અને કામ ફટાફટ ચાલુ જ છે. અને નિંદામણના તમે જુઓ તો ઢગલે ઢગલા તમને દેખાય છે. આવું છે મારામાં. આ અહીંયા એક ખરપી હજી પૈયે જો આને ધાર કાઢી. બધા કને ખરપી તો આવી ગઈ ને, દાંતડા નથી ને કોઈ કને, હે ને? હા તો વાંધો નહીં. ધાર ન હોય તો બોલજો તો ધાર કાઢી લે, બરાબર? તમે જોઈ શકો છો અત્યારે બધાએ પોતપોતાના પાટિયામાં, એક એક પાટિયામાં બે બે જણા બેસી ગયા છે અને ખરપી વડે નિંદામણ કાઢવાના છે. અને તમે જોઈ શકો છો પાછળ અગર જાઓ તો કે બહુ સરસ મજાનું ચોખ્ખું થાય છે કામ. આ બાજુ પણ બંને જણા છે, બધા લાઈનમાં ગોઠવાયેલા. હા, બધા જોઈ શકો તમે મારો વિડીયો. હા, તમે સર્ચ મારજો, યુટ્યુબ જોતા હશો ને? હા, તો યુટ્યુબમાં આહિર પાયલ તમે સર્ચ મારશો ને તેમાં મારી ચેનલ આવશે, એમાં મારા ડેલીના વિડીયો હશે. હા, અમે બધાને નાખ્યા હતા ને. પરમ દિવસ તમે આવ્યા બાજુના ખેતરમાં ત્યારે વિડીયો કર્યો તો, કાલે આવ્યા ત્યારનો વિડીયો, આજનો. હા, હરોજ હરોજના વિડીયો નાખું છું.
તમે કાલ જોયો તો આયા.
હા, તમારા ઘરમાં વાપરતા હોય ને છોકરીઓ કે તમારા દીકરા કે એવી રીતે. હા, મોબાઈલ છોકરાઓ જોડે અત્યારે તો હોય.
અમારે તો શું હેડો, અમે તો ભણેલ નથી.
હા, પણ તમે કયો તો તમને બતાવે એમ. તમે સર્ચ મરાવો ને આહિર પાયલ મારું નામ, એટલે મારો વિડીયો આવશે એમાં.
હા, એ હાચી વાત.
જીરો જો અસલ કમ્પ્લીટ હવે દેખાય છે કે અમારે જીરો આટલું છે.
હવે મારા દીરો તો ચોખ્ખું કરવું ખપે નકર
ના ના, સરસ મજાનું ચોખ્ખું. માસી, તમે કયા ગામના?
બરાબર.
ધોળાવીરાના. અને નામ?
નામ હોમ.
ભૂમિબેન નામ છે. મારા મમ્મીના મિત્ર જ છે.
હા.
બચપનમાં મારા મમ્મીનો કાપ ખોવાણ હતો, તો હમણાં જ ખબર પડી કે મેં તારો કાપ હતો. એમ માસી એમ કહેતા હતા ને, મારા મમ્મીનો કાપ આવી ગયો. મમ્મી ના ઓળખ્યા એ.
મારા છોટી બેન હે ને, એને મળ્યો તો.
હા, એને કા?
હા.
હા હા, એટલે મમ્મી મને વાત તો કરી હતી કે મારા રીતે કાપ ખોવાણ હતો, પણ હવે ઈ કોણ એટલે હું તો ન ઓળખું તમને બધા.
નાના કામ. હા, સાચી વાત.
પણ ઘણા વર્ષે ભેગા થઈ એટલે ચહેરા આવે ત્યારે.
તો
હા, તમારું નામ?
મારું નામ સીતા.
સીતાબેન કા? તમે ધોળાવીરાના જ?
હા.
મમ્મીને ઓળખો જ છો કા તમે?
હા.
મમ્મી નાનાનું ધોળાવીરા છે, એટલે મમ્મી તો બહુ નાની હતી ત્યારે આવતી ધોળાવીરા.
હમ.
લગ્ન પછી તાર મમ્મીને આવવાનું ઓછું થયું એ બાજુ, તો આમ નામથી ઓળખી જાય. બચપનમાં બધા ભેગા હો.
હું પોતે ધરાઈ નીકળ્યું અને કલાપરા ધરાય પડ્યા કલાપરા દીકરી.
હા, તમે પ્રોપર ધોળાવીરાના છો કા? અચ્છા, કલ્યાણ પરના દીકરી છો. હા હા, તો મારી મમ્મી તમને ખાસ ઓળખે.
હા.
મારા મમ્મીનો જન્મ કલ્યાણ પર જ, એટલે એ વાત સાચી. દવા છાંટી હતી એટલે એનામાં થોડુંક તો મરી ગયું છે અમારે, પણ તોય ક્યાંક ક્યાંક જમીન લીલી હતી ને, હું અસર દવા નથી કરી એમ.
હમ. હવે અસર ન કરી હોય.
હા, પણ આમ બધું એ શરમ આવતી, આમ રહેવા દો.
હવે એમાં કાંઈ ના હોય, આમ ખોટું આમાં રોવાનો એમાં શું?
આ બાજુ જો ને, આ તો ધોળાવીરા ને.
હા, ધોરાવી.
હા, નામ તમારું?
હા, તો વેલાની ભણે ને.
હા, હું હા હા હા, મારા નાની ને નાના.
હું ઓળખો ઘણાય. કોઈ માકુ ને ઓળખો હો. અને વેલાને ખાસ ઘણા ઓળખો, ડાવરી મારા ભેરા હાલલ હે.
હા હા, મારા નાના ને નાની કા?
હા, એમ તો ખાસ ઘણા ઓળખો.
હા, એ તો મારી મમ્મી કહેતી હતી કે ઈ ઓળખે છે ખાસ.
હા, વેલાને તો અમારે ઘરે આવેલ છે ઘણા.
હા, અને તમે કલ્યાણ પરના છો?
હા. ના બા, ધોરાવી મારા દીકરા હોય ધોરાવી માં.
ધોળાવીરા? ધોળાવીરાના કા? હા હા, અચ્છા, હું તો ન ઓળખું, મારી મમ્મી તમને.
બધા બેનપણી હતા, તા નાના રહ્યા ને એ બહુ હાલતા અમારા બેન ડાવરી.
હા, એવું એમ કા?
ડાવરી ધર્મના એના કરલ છે ધર્મ.
અચ્છા, ધર્મનો નાતો એમ. હા હા, અચ્છા,
હા, એટલે એ ભેરા હાલતા અમારા બેન. એમ ને બા.
કેટલું કઈક તો ભણ્યા હશે ને? હા, તો ચેનલમાં નીચે ખબર લાલ અક્ષરે પટ્ટો આવે સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ તમે બીજા કોન્ટેક્ટ તમારા ઘરના મોબાઈલ હોય ને એમાં મારી ચેનલ સબસ્ક્રાઇબ કરાવજો. તમને મેં કીધું હતું મારી ચેનલનું નામ આ છે તો ભૂલી ગયો.
મારા નાના ડાવરી આવ જાવ કરતા, એ વાતો મારી મમ્મી કરતી હોય.
ડાવરી એને ના એને રમેલા બોરો તો
હા, ધર્મેન્દ્ર.
દુનિયામાં વચારા.
આ બધી મારી ઉંમરની છે. સ્કૂલ જતી નહીં જતી નહીં જતી, ભણવાનું છોડી દીધું ને. 7 8 8 પાસ ગામમાં કરીએ.
10 પાસ.
અચ્છા, 10 પાસ હો તોય આગળ ના ભણ્યા. લે, 10 પાસ હોય તો જો બોર્ડમાં જો પાસ હો.
એની છોકરીઓ હે તો, આની છોકરીઓ હે બે.
હા,
આઈ બે
પણ પાયલ બેટા 10 પાસ પછી આટલું સરસ કામ કરી શકે છે અને કોઈ કામમાં એને શરમ નથી ને એકદમ ખુશી ખુશી કામ કરે છે.
એમની છોકરીઓ છે. હા
આ મોટા ગર્વની વાત છે.
હા, તો
નહીંતર આજકાલના ભણેલા છોકરાઓ કામ નથી કરતા અને છોકરીઓ તો અડતી પણ નથી કે હું ભણેલી બસ, અને 10 પાસ એટલે તો પૂરું થઈ ગયું.
કોઈ ન કરે, ખેતરમાં પગે નહીં લે કોઈ, ના ના જ પાડ દે છોકરી.
પણ અમને પણ ખુશી થાય, બહુ આનંદ થાય બેટા નિસંકોચપણે સખત અને સતત મહેનત કરે છે તું.
તો ભણાય નથી આગળ.
ખરેખર અભિનંદન છે તારા માતા પિતાને પણ.
10મા બોર્ડમાં પાસ હોય તો 11 12 કરી લીધા હોત તો 12 પાસ.
પરીક્ષા દીધે ને અત્યારે
હા, બોર્ડ ની સીધી પરીક્ષા દઈ દેવાય, ફોર્મ ભરી ઘર બેઠું વાંચી લ્યો. ગામમાં જ કર્યા 10.
હવે 12 પાસ કરવું છે તો હું પોતે કરાવી આપીશ તને. ચાલ થોડી મહેનત કરાવીશ, તારું ફોર્મ બોર્મ ભરવાનું, મને તારા ડોક્યુમેન્ટ મોકલજે બેટા, તને 12 પાસ કરાવી આપશું.
હા, ભણવું હોય 12 પાસ કરે.
થોડુંક મટીરિયલ મોકલીશ, થોડું ઘણું વાંચી લેજે, જે જે મેન મેન આઈએમપી હશે મોકલાઈશ. થોડીક મહેનતથી તું પાસ થઈ જઈશ, આરામથી કરાવી દઈશ.
હા, ભણવું હોય ધગસ હોય તો 12 પાસ તો કરી દે. હાલો, થોડીક મહેનત કરવી.
થોડીક મહેનત થશે તને.
હા,
લોકડાઉન.
અચ્છા, લોકડાઉન ઈ વાત સાચી. પણ તોય સારું કે તમે અત્યારે 10 10 પાસ કરી નકર તો હા હા હા, રતન પર કા
આ રતન પર ગયા છે. છોકરા મારા 10 પાસ નહીં થયો રતન પર, એ બાર કરી લીધી કોલેજ.
ઠીક. હા હા, નકર માસી અત્યારે 8 પાસ કરાવે, આપણે તો અહીંયા કહી દે છોકરી બસ ઘરનું કામ કરો અને ખેતીવાડીમાં લગાડી દે. પણ તમારી છોકરી 10 પાસ કરાવી એ તમારા માટે ઘણું કહેવાય. અને પાછું ખેતીવાડીમાં હવે જોડે ને જોડે સારું કહેવાય.
તમારે કોલિયામાં નોકરી ઉઠાવડા દેખ ને રાજા
ઈ અલગ વાત. હા માસી, નોકરી કરવા દે નકર, પણ તોય 10 પાસ પોતા પૂરતું તો ભણી. હાવ અભણ તો નહીં તો, હાવ અભણ તો નહીં.
કાંઈ નહીં જાય, જાવું આવું ને કાંઈ નહીં.
હા, ઈ જ ને, ભણતર નો જમાનો હોય. તમારા જમાનામાં તમે મારા મમ્મી જો નથી ભણેલા, પણ હવે જમાનો ભણતર નો છે.
એ ભણતર સિવાય, ભણતર સિવાય પગ નહીં ભરાતો ભાઈ, પગ નહીં ભરાતો.
પગ ન ભરાય.
શાંતિ ને મેં ભેરી રાતી બધા બીજા બીજા
પેલું ભણતર અત્યારે.
પેલા તો સ્કૂલ ના જતા ને, હવે તો ભણતર નો જમાનો. સ્કૂલ ભણ્યા હો તો એમ થાય કે પોતા પૂરતું તો થયું.
માસી.
કામ ખોટી થાય ને
હા, એ વાત સાચી.
પેલા આઈએ તો કામ ખોટી કરશો.
હા.
એ નહીં દાવી એવી મેલ ને પેન ને નીસી.
હા, એમ કહી દેતા. માવતરે ના જ પાડતા ને કે ઈ ભણતરમાં વર્યા દી.
માતર ફટ દઈને ના કરતા.
ઈ જમાનામાં ભણતરનું મહત્વ નહોતું માસી.
હા, ના કરતા. મને કે માં અત્યારે કેતા હતા મારે એના પોતે કે મારા બાપા એમ કે એ બેટી ગોલ ના દીકરા હવે લે લે કોદારી અહીંયા કોદારી લે કોદારી.
હા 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 હા
મેં તો ભણતર છે તો ખરી પેન ભાકર પરી પેન એ આવ્યો તો.
હા હા, ના પાડતા. સ્કૂલ છોકરાઓ કેમ જતા તો માવતર ના પાડતા.
ઓ મારે તો કે મને કેતા હતા, મેં કીધું દાદો ના પાડતા હતા. હોય દાદો ના પાડતા નહીં જાવ, હું કામ કર ખેતરમાં, ખેતરમાં કામ કરતો.
હા, સાચી વાત. પણ તે દી આપણા ખેતીવાડીનું જ હોતું, એમાં ઘરે ખેતીવાડી હોય એટલે છોકરાઓને એમ ના પાડતે કે આપણા ઘરનું સંભાળો, આપણે ભણતરમાં નથી કરવું કાંઈ.
ઓ બીજો કઈ અત્યારે બા.
પણ સારું તો ઈ અત્યારે હવે છોકરીઓ ભણે છે આટલું, 8 8 10 10 પાસ પોતા પૂરતું જ થયું. અને હવે જેમ જેમ ભણતર વધતી જાય તો છોકરાઓને એટલી ખબર હવે પડે છે કે ના, હવે ભણતર જરૂરી.
એટલે હવેના છોકરાને કરી હશે ને એ ભણશે ને એવું કોઈ ભણશે નહીં.
સાચી વાત.
હા, સિસ્ટમ દિયાદી વધતી જાય.
તો
આવી ના કે બુઢા પણ દેવી કે મના દેવી કે નહીં રે કાંઈ એ બા.
ના રે ના, હવે તમારા જેવા માણસો રહી ગયા પેલાના જો કે ને અભણ. બાકી તો હવે તો જે પેઢીઓ પાછળ છે એ બધી 8 8 10 10 પાસ છે જ.
પેલા રહી ગયા, હવે નહીં રે બા.
વાંચતા લખતા તો હવે ભાગ્યે જ કોઈ કશે કે નહીં આવડતું હોય, બાકી બધાને વાંચતા લખતા હવે આવડે.
અત્યારે તો હગાઈ કરી હગપણ કરવું તો અત્યારે કે કેટલો ભણેલો
હા, પૂછે હગાઈ હાતરું હોય તો હા કે કેટલું ભણેલા છો, એ વાત
એ પૂછાય છે ભાઈ નહીં કરતા.
ભણેલા હે તો ભણેલા ન હોય તો કે ઈ તો ભણેલા નથી.
સાચી. હા,
ઈ તો એના વરે કે ભણેલા ન એ પણ ઈ પ્રમાણે ગોતે.
એને કઈ ના
છોકરાઓ તો ભણેલા હોય, છોકરીઓ ભણેલી ખપે સામે હે ને, પેલી પૂછા ભણતર ની થાય, એ વાત હાવ સાચી.
ભણતર હોય ત્યારે અત્યારે
તો હગાઈ ના હા પસંદ કાંઈ ના લે છોકરું.
હગાઈ કરે એકબીજા છોકરો પસંદ કરી તારા મા બાપ રોકાય ના હાલે, તારે છોકરો છોકરો કે એમ જ થાય.
હા, છોકરો છોકરી એકબીજાને પસંદ કરે, એ વાત સાચી.
હા હા હા, માવતર કરી આવતા,
પેલા તો માવતર કરી આવતા હે, પૂછતા નહીં કે ભણેલું છે કે નથી.
માવતરી કરી આવતા ને પેલાના યુગમાં તો ભાઈ દાદી દાદા કરી આવતા,
સારું
દાડ દાડ કરી.
મા બાપે બેઠા હતા.
હતું ને બા, પેલા જમાનામાં સારું હતું, કઈ કહેતા નહીં.
હા,
અને હવે
એમ એક
ઘોડિયામાં થઈ જતા નહીં, પેટમાં થઈ જતી સગાઈ, એવું હતું <laughs> કે તારે ત્યાં દીકરો આવે ને મારે ત્યાં દીકરી આવે તો આપણે વેવાય બનશું. બસ આવી રીતે પેટમાં સગાઈઓ થઈ જતી ભાઈ. સારું ઘર હોય, એકબીજાને હેત હોય તો આ રીતે સગાઈઓ એડવાન્સ થઈ જતી.
ગોળિયા કરી નાખી.
હા, પછી ઘોડિયામાં થતી.
ઈ તો હું નહીં કર ઘોડિયા હતા આમ.
હા તો હા, ઘોડિયાથી પહેલા પણ થઈ જતી, વાતો બંધ થઈ જતી ટૂંકમાં.
વાત નહીં કરતા પૂરું.
અને વાત કરે એટલે ફાઇનલ, પછી ગમે તેવું થાય.
હા, છોકરાને કહીએ કે કઈ કરવી છે તો એ કે છે પેલા હું જોઈ.
હા,
હા
દીકરી ક્યાં કે છે પસંદ કરે પછી.
હા, છોકરો જોવે. હા, વાત સાચી. જમાનો બદલાઈ ગયો ને માસી, ભણતર વધી ગયું.
હા,
ભણતર વધી ગયું.
રાબર.
હોવે.
અને આમાં ખાંડ બધા નાખો ને એલચી છે.
જોવી જો હે ડબ્બામાં રાસરમાં.
એલચી નાખી અંદર બરાબર કરી નાખ્યો.
હા, કર નાખે. ફ્રીજમાં મૂક્યું ને તો બારે રહે તો બારે મૂકી દો.
ચાર વાળા નાખ્યો.
અત્યારે શીરો બનાવવાની તૈયારી ચાલુ છે, જે આજે લેડીઝ આવી છે એના માટે, અને હું મારી મમ્મીની મદદમાં, કેમ કે આ હલાઈ હલાઈને થાકી જઈએ એટલે વારા ફરતી વારા ઘઉંના લોટનો શીરો બનાવી છે અમે.
થાકી ગયા.
અને આ ગોળવાળું પાણી રેડી છે બાજુમાં, અને શાક અહીંયા તૈયાર સાઈડમાં. હલાઈ લે મમ્મી.
શાકાહારી ઓલા બધા
શાક અમે જે સવારના સુધારતા હતા, ડુંગળી રીંગણા મિક્સ મિક્સ શાકભાજી બનાવીશ. હવે બસ હેકાવ ગયો મમ્મી.
શીરો બનાવી છે ભાઈ. લે
શીરો તો બનાવી, પાછી છેલ્લે રોટલા.
લાજ નહીં
હવે થાકી, હવે તારી વાત કરી માથે ચડું ને હલાય વાળી વાત હે.
વાહ, લાવા લાવા તો લાજ
લાવ, દેખાતો નહીં, ઢેગડો મૂક્યો છે આજે. ઢેગડો જ ભણાય, ઢેગડો ઢેગડો. લાવ
અને ઉકળી નહીં ત્યાં ભાડાનો કેટલો ભાડો છે? 5 રૂપિયા નહીં લીધો.
મેં તો નહીં દીનું આજ.
ચોરી ભાડો નહીં લીધો.
પૂછા કર લે.
ના બે એમાં ટીચર
19 જણા આયા એટલી ખબર હે જો.
પપ્પા ના ખૂબ વાહ
હા બસ નાખો, હેકાવ ગો હેકાવ. જો લાલ થવું ગયું એકદમ.
થોડી કરે
હે
જે કરે વાત
હા તો રેવા દે, નકર એકદમ જો લાલ થવું હોય ને હવે લોટ હેકાવાની સુગંધ આવતી રહી.
તો કામાં દાજવાનું જોઈએ, એ દાજવાનું જોઈએ, વાસ આવે મને હાથ દુખવા તો તો હલાવે.
હા બાપા, નહીં દાજવા દે. આટલો સ્પીડ થી તો હવે કેટલી તાકાત હોય.
આ ચૂલામાં ગારો છે.
હવે ગાર કોણ ગાર
હા ગાળેલો છે, નાખવાનો છે. હું પાસે નહીં રહું, આપણે બીક લાગે ફફડ ફફડ ઉડે ને.
હા, આટલો આટલો
હું તો આ મદદમાં રાખવાનો હજુ બધો ઉડે અહીંયા. જોયું હો, ઢેગડો ન ઉડે પાછો.
જવા જાવ નાખ દે.
એ તો માપનો જ બનાય ગોળ વાળો.
કટર ઓલો નાખી દેવાનો એની ભારે ખાંડ.
કર લે
હવે બસ તો કરો, હવે બસ તો કરો.
કર ના. આ ઉથલે ની ખાસ જોયું,
હવે પાણી નાખો જેટલું નાખતા ગોળા નથી આવી જાય.
થોડોક વધારે ઘુમેટો દો ફટાફટથી.
બરાબર નહીં, બરાબર નહીં, એકદમ બસ ઝઘડા જરૂર નહીં.
ઢેગડો પકડવાનો ને આવડ્યો હે, આ જરીક પકડું રાખ ને 2 મિનિટ.
ઊનો નહીં આવે જો. હા, ખાલી એક જરીક કપડા રાખ
હલાઈ લેવ ને પછી દાજે
મેં કિલો ના લો, કિલો ગોળ નાખ્યો, જરીક નાખે ને બસ કિલો કિલો ગોળ નાખ્યો મેં ભાઈ.
બસ ખાંડ. ના ના, જાયફળ નાખ્યો ને એલચી જાયફળ નાખ્યો ને.
જાયફળ નાખી દીધો એ બધું. આવો તું ખાલી ઘુમેટો દે.
હવે તારી વારે મમ્મી, આપણે થાક્યા.
અહીં કરો, અહીં થાય
હા આવડે પણ આમાં કાંડામાં તાકાત.
હાથ એ કોંડા અંબર
મમ્મી નીચે સગડીમાં જોજે, બેલેન્સ નહીં થાય હો.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં થાય ભાઈ.
એ વાત છે એટલે નહીં ફાવતું.
આ સગડી આપણી હે ને, ઢેગડો મોટો હે.
તમારે સગડી કાંઈ નહીં.
હવે ઉતાર લેવા હે.
ઉતાર.
તપા ભણા જેવું ઠંડો બેસો લાવ તે.
હજી મિક્સ કરી થોડોક.
ઊંચો કર ચમચો.
ગરમા ગરમ શીરો ખાવો હોય તો આવી જાઓ, મોસ્ટ welcome.
હા, સાઈડમાં રાખ દો, કડાઈ મૂકાલે એમ કડાઈ મૂકો રોટલા ઘડી.
વાહે બધું ક્યાં બૈયારવાનું ક્યાં છે તે જગ્યાએ બધું શાક શીરો બધું કરી નાખો.
આંસુ મોવડમાં રાખો દે.
રોટલા ઘણા દે.
રોટલા
શાક ખાવું કે
રોટલા એ તડકે બૈયા એને પાછો ઓલા ચૂલે છાયામાં જતા રહે.
હું ઘડ લઈ આવા જ્યાં ઘડા.
હા, પણ ક્યાં મમ્મી બોલ, આપણે લોટ ને બધું હા તો અહીંયા જ ઘડો.
આંસુ જ ઘડવા છે આંસુ.
આહે પણ નક પરો લઉં જાય ઓમાં ખાઈ નહીં.
અરદ સાઈ
હા, છાયામાં ભાઈ છાયા ને અહીંયા તડકો આવે, બીજો કઈ નહીં, રોટલા જ ઘડો.
નહીં આવે. હાલો,
આ દેગડાની વ્યવસ્થા કર પેલી, ક્યાં મૂકું દે?
આંસ રાખ દેજો, પણ નીચે રાખે સીબો કાર
હા, હાલો.
મીઠા પાણી લઉં છું.
એ આવી છે.
તો અત્યારે નીંદામણનું કામ ચાલુ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તમે પાછળ જોઈ શકો છો, સામે કામ ચાલુ જ છે. અને અહીંયા બધી મેં તૈયારી કરી રાખી જમવા માટેની. અને સામે મારા માસી અને મમ્મી બંને ચૂલા ઉપર બે બાજુથી રોટલા ઉતારવાનું ચાલુ છે. કેટલા ઉતર્યા મેડમ?
10-12 ઉતરી ગયા.
10-12 ઉતર્યા. બે ચૂલે ઘડતી સોરી નહીં.
ઝડપ થાય ને
હા, એ વાત સાચી.
વિદ્યા જેવો એને ખાવા આવ્યું પડે. રસોડા ચાલુ જ છે.
બાજરીના બિસ્કીટ
<laughs> બાજરીના બિસ્કીટ,
એ જેને ખાવા એને આવજો કઈ, અમારે બાજરીનું ચાલુ જ છે.
બાજરીના રોટલા ડેલી બને અમારે, સવાર સાંજ બે ટાઈમ બાજરી જ જિંદાબાદ. <laughs>
મસ્ત બાજરીનો રોટલો આવું રડે ને.
લોજ ચાલુ છે લોજ.
હા,
કૃતિ તો પડતી નહીં હો બાજુ રે. શિયાળામાં તાપ ન લાગે એટલે મજા આવે. આ તમારું ઉઠો દક્ષાબેન.
ભાઈ હિંચકો નાખી આવજા.
આ દક્ષાબેન સફાઈ કામ ચાલુ છે
દશા જઈશ દ્વારકા, હું બધા વિડીયો જોઈ જઈશ, તમારા હગાને કહી દેજો.
ને બે ચૂલા, બે જાણી ફટાફટ રોટલા ઉતારવાની તૈયારીમાં હે. કેટલા ઘણાના કેટલી વાર હવે?
કરવાનું છે ભાઈ.
10-15 થયા, હજી 10-15 કરવા પડશે.
19 જાણા ઈ ને આપણે ઘરના 8 જાણા આપણે ને 19 ઈ વધારે હે. મંડો ઘડ્યા કરો,
મજા આવે છે મજા, બાજરીનું બિસ્કીટ બનાવવાની.
જવા જ દ્યો. બે ને પાછો ભેગો ભેગો હાલતો એટલે આણે ઊંધી રોટલી નાખી, તમે ઈ જ કર્યું. બે ને કાંઠે વાળાને પોગી જો મસ્ત.
આ તમારે હે પાછા આદત છે, આમાં કાંઈ ભરવો નથી. બીજો પાક ના આવડે આમાં તો ભાઈ.
વાડીમાં કામ કરવાની મજા આવે ને, રાંધવાની ખાવાની.
તો આજે આટલા બધા હવે હે લેડીઝ, તો આપણે બનાવવાના જ ને.
વન ભોજન થઈ જાય, વન ભોજન.
હો, વન ભોજન આપણે હરોજ. અહીંયા કૃતિબેન તો મારા પપ્પાની મદદમાં છે. મારા પપ્પા અહીંયા ડ્રીપ સિસ્ટમનું જે ફિલ્ટર હોય એની સફાઈમાં લાગ્યા છે. આ બધી રીંગો
ઘેટી વાળા તો ગામ બધા જોવી.
સાફ કરે છે.
કે ઘેટા આમ કે ભણ કે ભેગા કરી દીધા છે બીજું હારું.
અત્યારે બધા જમવા માટે આવી ગયા છે અને હાથ ધોવે છે.
પાણી ભાઈ, પાણી તો મારે તો
ને અહીંયા બધી અમે તૈયારી કરી ચૂક્યા છીએ.
તમે ગીત ભાઈ ભાઈ મજા આવે. ફોટો ઈ રહ્યો કોનો મોટો
રોટલા લેવાના હે ને? નો લીધા?
હોય પાછો
હા, હું લું આવા લે, વાંધો નહીં,
હું પાડવાનું
લેતી જા ફટાફટ. હું
એમાં મુંબઈ
રસોડું, એ રસોડું જોવા જાય.
આની કામ
વાંધો નહીં, હું કરી નાખું માસી, બધા હાથ ધોઈ લ્યો, વાંધો નહીં.
શું
એ હું રૂમ જોવા ગયું હતી.
તારી મેરી મેરી તારી લુવા હોય આપા ભૈયા સાની લ્યો લ્યો તમે.
આ છાંય આવતા રહ્યો, કોઈ કોઈ નથી આવું છાંય? હે કોણ?
તમારે ક્યાં પૈસા
તું શાક ના
સારી મોટી રાખડી
નાખું જ દેતી. હા તો ઊભી રે, ઊભી રે, નાખે દે. હા તો હાલ ભર દે.
અરે બનાય નથી.
કામ કરવું નથી, ખાવું જોઈએ ને, ખાવું જોઈએ ને કામ કરવું છે.
હોય
બે ચમચો લાવ.
મારો વાંધો
હા તો લેતી હાલ.
વાંધો નહીં.
ઓલા કે નામ દેતો આવો છુરી. કામ પસલા રોકાણ તો રેવા દ્યો અહીંયા.
આમ આગળ જવા દેજે, આગળ આ આગળ છેક જવા દે. હા, એટલે પહોંચી જાય ને. હા, તો એટલે ઊભી રહો એક મિનિટ, પેલા બધાને આપવા દે.
ભૂખ લાગી?
ખાલી ખાટલી આપ દે.
થોડીક વાર લાગી નહીં.
દઉં આયો આયો માસી દીસ જોઈએ તો.
હોય ભૂખ લે લાગે.
આ જવા દે બધા, આગળ જવા દે. ઓલા નાઈ ગયો ને, ઓલા બાકી છે નહીં.
એ શાક દીધી, એ શાક દીધી.
થોડો થોડો ખાવમાં ઘણોથી ખાતી થોડો ભાવ થોડો ખાજે.
વાટકા વાટકા પાણી
મીઠી માને દે દો.
બધા ખાજો, હું શું ખાઉં, મને વાર છે.
એ બહુ કે
વાંધો નહીં.
હું તો ખાલી આ વીડિયો સાથે ને એટલે બેઠી.
અમારા ઘરે આવે તો કા હે તમારા ઘરે ચમચી દઉં, ચમચી દઉં. હે, હવે આ બાજુ દઉં, ચમચી લેતી આમ જોઈએ.
હાલે ચમચી પડી.
હા, હું ચમચી લઈ આવું, ઊભી રહો.
ચાલે પતા દેતી આવું. ચમચી આજ હાજી કોઈ બાકી છે?
હાલે.
દર પાય થાય નન પાય આ થાય નનકી દેવ છે.
હા હા, હાલો હાલો, ચાલુ કરી નાખો, વાંધો નહીં.
કાઢો નથી ના પ્યા
ના કોઈ કાઢવા નથી.
હલાવો પાણી નાખ્યો લઈ લે.
હવે કોણ કાઢું છે હજી?
વાંધો નહીં નથી કાઢો ના ઊભી રાખી તારે વાંધો સીધા લઈ લે તો દેવ કાઢ દે.
લે તો ખાવાનું શું છે? હે, થોડુંક રેવા દેજો, કામ કરવું છે આપણે હા જુદી.
ઓય
ના લે, ઓ એક કાઢે તો બીજી કાઢે એવું છે.
દેવ કાઢ અંદર તો ખાત ચાલે જતા કર્યા
એન રાજ રીતે
એવડા પણ પેરી બાઈ જે નાખ્યો તમે સીધા કાઢ તારા કરન કોસ હા ચલે હું કોસ.
તો તમે આટલું ઘણું હું ખાઈ જાવ છો? આટલું જ રાખ્યું, આટલું તો મારે ખબર છે. એમ કહું હા, આટલું જ લીધું, આટલું તો મારે કઈ નથી થતું. હે,
બધા ગ્લાસ સામે ભરતા હું આ સાફ કરીને
એ સાથે ને મૂકું દે શેરના એક બીજા તપેલા હોય ને તો કાઢી દે.
ના ના, એમાં ને એમાં એમને હલાવતા હોય એમને.
હોય
એમ ને એમ હલાવતા હોય.
હા, વાંધો નહીં, તમે કયો ત્યારે આપી દો, બરાબર?
એ ખાવું હીરા પર દઈ આવે હોય.
કાંઈ વાંધો નહીં.
ઘણું પાણી આવે છે. ધોઈ નાખી.
બે બે ગ્લાસ ભરશે. એ ઓરી વાટકી હા નાખું દે સા હા એની વાટકી હા એ રહી વાટકી. સાબુ પગમાં ફેરવતા આવો. પછી હલાવ નાખી મેં કાં હું તારું રોટલા લો છાસ ભરવાનું હજી. છાસ ભરવાનું તાવ હું રોટલા લેતી આવું.
તાર લઈ લેજો, જો કાઢી આપે.
થાળી રોટલી મળે. પાટલો કા હારું કાઢી મારા બાપ તો.
છાસ ભરો. આજે અમારે નિંદામણનું આવી રીતે ટીમ આવી હતી, બહુ સવારથી સાંજ સુધી કામ હાલ્યું અને હજી શાયદ કાલે પણ જે આ બાજુ બાકી રહી ગયું છે, એટલે કાલે પણ આજ ટીમ આવવાની છે. અને પ્લીઝ અગર આપને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને તમે જુઓ રજા પડી એટલે બધા ભાગા દોડીમાં. હા, ની એક ની રહું ગઈ લેવાની છે પણ હરખી એક રાખી. ગૌરવ તું જાતો ઘણ લેવા, ઘણ લેતો હોય, ઘણ ને હથોડી છે. ના ના, લેતો આવે ને ઘરે એટલે પહોંચી જાય બધું.